નમસ્કાર વિડિયોના માધ્યમથી જાહેર જનતાને આપણે દેખાડવા માંગીએ છીએ આવી જ રીતના તંત્રની પોલ દર વર્ષે જે વડોદરા જિલ્લા અને આનંદ જિલ્લાને જોડતો જે પાદરા અને ગંભીરા બ્રિજ જે પાદરા આનંદ જે રસ્તો જોડે છે હજારો ની સંખ્યા પર અહીંયા જે ભારદારી વાહનોની અવર જવર થાય છે અને પાદરા તાલુકા અને આનંદ તાલુકાની અંદર તમે જુઓ કે આ બ્રિજ એકમાત્ર એવો બ્રિજ છે કે જ્યાંથી તમામ બંને જિલ્લાને જોડતા તમામ વાહનો અહીંયાથી પસાર થાય છે અને અહીંયા તમે જુઓ કે મસ મોટા ખાડા પડી ગયા છે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને દર ચોમાસે આ પરિસ્થિતિનું ઉત્પન્ન થાય છે દર ચોમાસે અવાજ ઉઠાવવો પડે છે અને દર ચોમાસે આ બ્રિજ આવી જ હાલતમાં રહે છે અને દર વર્ષે ખખરદજ વધારે થતો જાય છે આ તંત્રના પાપે આ જે ખાડા છે દર વર્ષે પડે છે અને અત્યારે ખાડા એટલા ઊંડા છે કે જેમાં વાહનનો પછડાદ થવાતી વાહનને પણ નુકસાન થાય છે અને અહીંથી અવરજવર કરનારા અમારા જે ટુ-wheeler ની અંદર જેટલા પણ રાહદારીઓ છે તેમની પણ કમર ભાગે છે આ તંત્રના પાપે સત્તા પર બેઠેલા જે નેતાઓ છે જે પ્રતિનિધિઓ છે

ત્યારે આ જે જે ગંભીરા ગંભીરા છે તેના તમે દ્રશ્યો જોઈ શકો છો કે કેટલી હદે આ ખખડધજ બ્રિજ છે અને ક્યારે એનું નવીનીકરણ થશે એ તો ખબર નહીં પણ માત્ર ચૂંટણી આવશે ત્યારે આ બ્રિજ યાદ કરીને સરકાર દ્વારા કઈ ને કઈ જાહેરાત કરવામાં આવશે પણ એનું જે નવીનીકરણ તો ના કરો પણ તેનું રિપેરિંગ પણ પણ એ લોકો વ્યવસ્થિત રીતના કરતા નથી અહીંના જેટલા રાહદારીઓ છે ને ખાસ કરીને પાદરા તાલુકાની અંદર જેટલી પણ કંપનીઓ આવેલી છે જ્યાં આગળ આનંદ ની આજુબાજુના જે કામદારો છે એ અહીંયાથી જ અવર જવર કરીને નોકરી કરતા હોય છે ત્યારે તેઓ સેકન્ડ શિફ્ટમાં નોકરી કરતા હોય નાઇટ શિફ્ટમાં નોકરી કરતા હોય ત્યારે જ્યારે પણ એ લોકો અહીંયાથી અવર જવર કરે છે દિવસે જો આટલા મોટા ખાડાની મેં કોઈ પડે ને તો કોઈ પણ મતલબ એમની મદદ કરી શકે છે પણ રાતના સમયની અહીંયા આગળ કોઈ લાઇટની પણ વ્યવસ્થા નથી જો કોઈ કામદાર અહીંયાથી અવરજવર કરતા નાઇટ શીફમાં ઉજાગરો હોય ઘરે પહોંચવાનું હોય ચોમાસાનો મોસમ હોય અને આવી પરિસ્થિતિની મેં જો આવા ખાડા એને ના દેખાય ને ખાડા પર પડે ને એનો અકસ્માત થાય ને એને કોઈ જાન નહીં થાય તો એનો જવાબદાર કોણ તંત્ર કે અધિકારી એની જવાબદારી લેશે માટે